આ જીવાત્મા હતો તારે કોલ કરાર કર્યા છે અને એટલે તો બહાર આવ્યો છે. ગર્ભવાસે ભગતી કબૂલી, બહાર આવ્યો ને ગયો ભૂલી, માથે ચોરાસી નું વ્યાજ ભારી, દેવામાં એ ગયો ડૂલી. એ યાદ છે તને, યાદ છે મરવાનું તને યાદ છે, ચેતી શકાય તો ચેતજો, એ ખાતામાં મોટી એક ખાદ છે. ઉધાર પાહું છે આપણું. કેમ? પરમાત્મા સાથે કોલ કરાર કર્યો છે. જીવા જીવાત્મા એ અંદરથી બહાર નરકવાસમાંથી છૂટવા માટે એને વિનંતી કરી છે, પરમાત્મા છોડ, હું અહીં તારું ભજન કરીશ. કર ભજન તું દિલ સે પ્યારે તો મજા કુછ પાએગા, યાદ રખ ભૂલા અગર તો બહુત તું પછતાએગા. મત ગરૂરી કર તું પ્યારે માલો ઝરકે પાય. કોઈ બે બે પૈસા આપણને થોડા મળી ગયા હોય ને એટલે આપણે બહાર પાવરમાં આવી જઈએ છે. ના, ઓમાંની કોઈ હંગાથે નહીં આવે. કઈ લઈ ગયા હોય તો બતાવો, એક પુરાવો બતાવો છે કોઈ લઈ ગયો એવો? પણ છે, લઈ જવાની વસ્તુ છે એ વાત નક્કી છે. સંત પુરુષોએ કીધું છે, કોનો છોરું ને કોનો એ વાછરું રે, કોનો માયને બાપ, અંતકાળે રે જાવું એકલું, એ સાથે પુણ્ય અને પાપ રે, હેતે હરિનો રસ પીજીએ. કેવી રીતે હેતે? આ તો આપણને બરોબરનું કાષ્ટ પડે. હે નારેશ્વર મહાદેવ, હે ભગવાન, બાપાથી મને ઉગારજો, બચાવજો. સુખ મેં સુમરણ ના કિયો, દુઃખમાં કરે તું યાદ, તુલસી એવા જીવની કોણ સુણે ફરિયાદ? આપણી પાસે કોઈક સગવડ હોય, કોઈક છે આપણી પાસે, તો ભગવાનને કોઈ દાડો યાદ કરે. કર ભજન એટલે કીધું છે, કર ભજન તું દિલ સે પ્યારે તો મજા કુછ પાએગા, યાદ રખ ભૂલા અગર તો બહુત પછતાએગા. મત ગરૂરી કર તું પ્યારે માલો ઝરકો પાય કે, છોડ કર સબ જાગીરી, એક દિન ફના હો જાએગા. આ બધું આમ નામ પડ્યું રહે છે અને આપણે જતા રહ્યા. માટે કંઈક જીવનમાં કરવા જેવું છે, કર્યું છે. જુઓ જેને રામનાથ મહારાજ કબીર એક સંત પ્રમાણ આપ્યું છે. કબીર કહે, મારું મૂળ વચન જડે નહીં ને જડે તો ધરે દેહ ના પડે.
અને કદાચ પડે તો ધજા અને શ્રીફળ તો ચડે ચડે ને ચડે. જો મહાન પુરુષો થઈ ગયા છે એમ એ એની નિશાની છે. કંઈક જાણવા જેવું જીવનમાં છે. આયો તો નિજ નામ લેવા. હવે વિક્રમ શું કરે? અને આપણે ધંધામાં હમણાં કુંભમાં જ્યાં ને કુંભમાં ગુરુ ચેલો બે નાવા બેઠા. ગુરુજી નાઈ બહાર નીકળ્યા. ચેલાએ પૂછ્યું કે ગુરુજી, હવે મારે સ્નાન કરવું છે તો મારું મોઢું કઈ બાજુ રાખવું? ગુરુજીએ કીધું કે તારો કપડો બહાર કાઢી મૂક્યો છે ને એ બાજુ મોઢું રાખજે ને કે કપડો કોઈ ઉપાડી જાય તો નાગો થઈ જાય, તું નાગો રે નાગો. એટલે સબ તીરથ કરાય તો મળ્યા સબ તીરથ કરાય, ગંગા નાઈ ગોમતી નાઈ, અડસઠ તીરથ તીરથ ધાઈ, અડસઠ તીરથ ધાઈ. એનાથી શું? લોકો દોડી દોડીને કાશીએ જાય ને મનાવે દેવળના દેવ, અંતર્ગતમાં અલખ બિરાજે એની કરી ના જાણાશે. પરમાત્મા આપણી પાસે છે. કંઈક સમજો, કંઈક એની ખોજ કરો કે છે શું. એટલે તો બોલો છે કોણ? નરસિંહ મહેતા પ્રમાણ આપ્યું, જ્યાં લગી આત્મ તત્વ ચીન્યો નહીં ત્યાં લગી સર્વ સાધના જૂઠી. મનુષ્ય દેહ એળે ગયો જેમ માવઠાની વૃષ્ટિ મા મહિનામાં વરસાદ વરસે ને કેટલો બધો વરસે, શું કામનો ઉપરથી નુકસાન. કંઈક જીવનમાં માનવ તરીકે પણ આવ્યા છે. આપણું સનાતન, સનાતન એટલે શું? બધા સનાતન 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 શું છે સનાતની? સમજો, ખૂબ સમજવા જેવી છે. એટલે અહીંયા બ્રહ્માનંદ બોલ્યા, કામ ક્રોધ મદ લોભ લૂટેરે, જન્મ જન્મ કે વેરી મેરે. આ આજકાલનું નથી. આ કોઈ તમને પૂછે કેટલા વર્ષ થયો, તમને કોઈ પૂછે કેટલા વર્ષ થયો તો તમે શું કહેશો? પચીસ પચાસ સો વર્ષ કહેવો ને, એટલો જ કહેશો ના. એ તો તમે તમારા શરીરનો કહો છો, પણ તમને કેટલા વર્ષ થયો? બહુ સમજો. આપ છો આતમ રામ ખબર વિના હાલો ખોળતા, મૃગ ભૂલ્યો માયાની જાળમાં રે જમ જાજવાનો નીર ડોળતો. હે અર્જુન, કૃષ્ણ કહે છે તું તો આત્મા છે, અજર અમર અખંડ અવિનાશી છે. તારા અને મારા અનેકો જન્મ થયા છે, તને ખબર નથી, મને ખબર છે. બસ ફેર આટલો જ છે. જ્ઞાની ને અજ્ઞાનીમાં ફેર કેટલો છે પેલાને ખબર. હું તો આરતી ઉતારું ગુરુદેવની રે.
ગુરુદેવની રે મારા નાથની રે, ગુરુદેવની રે મારા નાથની રે, હું તો આરતી, એ હું તો આરતી ઉતારું ગુરુદેવની રે, હું તો આરતી ઉતારું ગુરુદેવ.